જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વામન બાબા અને ચલમ. વારાણસીના પશ્ચિમ ભાગની અંદર ગંગા કિનારે એક આશ્રમ આવેલો હતો. ત્યાં માંડ ચાર ફૂટના એવા વૈષ્ણવ સાધુ રહેતા હતા. લોકો એમને વામન બાબા તરીકે ઓળખતા હતા. પોતે ગાંજાના ખૂબ બંધાણી હતા. રાત્રે માંડ ત્રણ ચાર કલાક તેમની ચલમ બંધ રહેતી, બાકી તો સતત ધુવાડા કાઢતી હોય. કોંગ્રેસના સ્વયંસેવકો એ વખતે ભારતની આઝાદી માટે કાર્ય કરતા હતા, પરંતુ એ લોકોને કોઈ આશરો આપે તો તેમને બ્રિટિશ સરકાર પકડીને જેલ હવાલે કરી દેતા હતા. આથી કોઈ પણ લોકો કોંગ્રેસના સ્વયંસેવકોને આશરો ન આપતા કે કોઈ કાર્યક્રમ કરવા ન દેતા. સ્વયંસેવકોને એક નાનકડો એવો કાર્યક્રમ કરવાનો હતો. હવે ક્યાં કરવો તેમની મૂંઝવણ હતી. તો વામન બાબાને ખબર પડી કે કોંગ્રેસના સ્વયંસેવકોએ એક કાર્યક્રમ કરવો છે, તો એમણે કીધું કોઈ ચિંતા કરવાની જરૂર નથી, આવી જાઓ મારા આશ્રમમાં, આપણે અહીં સરસ મજાનો કાર્યક્રમ કરી દઈએ. ત્યારે કોંગ્રેસના સ્વયંસેવકો મૂંઝાણા અને કહેવા લાગ્યા કે જુઓ, અમે તો બધી જગ્યાએ કેફી દ્રવ્યોનો વિરોધ કરીએ છીએ અને તમે તો સતત ગાંજો અને અફીણ લો છો, તો અમે તમારા આશ્રમમાં કઈ રીતે કાર્યક્રમ કરી શકીએ? અમે તો લોકોનું વ્યસન છોડાવીએ છીએ, એટલે અમે એ સ્થળે ન આવી શકીએ. ત્યારે વામન બાબાએ હાથમાં ભરેલી ચલમ ગંગાની અંદર ફેંકી દીધી. ફેંકીને કહ્યું કે લ્યો, આ ચલમ આજથી ગઈ, કાલથી હું ક્યારેય પણ આ ચલમને હાથ નહીં અડાડું, અને ગંગાની અંદર વહેતી કરી. આટલા બધા વ્યસની હોવા છતાં પણ, આટલી બધી લત હોવા છતાં પણ દેશ ખાતર એને ચલમ ગંગાની અંદર પધરાવી દીધી. અને ત્યાર પછી આજીવન સુધી તેમને ક્યારેય ગાંજો લીધો નહીં અને વ્યસનથી એકદમ દૂર થઈ ગયા. ત્યારે કોંગ્રેસના સ્વયંસેવકોએ ત્યાં પોતાની સભા કરી અને લોકોને જાગૃત કર્યા. આમ આટલો બધો વ્યસન હોવા છતાં પણ દેશ માટે તેમને વ્યસન છોડી દીધું અને આટલી બધી લત હોવા છતાં પણ એક જ ઝટકે વ્યસન છૂટી ગયું. તો આપણું વ્યસન તો આટલું બધું છે જ પણ નહીં, તો આપણે પણ એ વ્યસન દેશ માટે નહીં તો આપણા પરિવાર માટે જરૂર છોડવું જોઈએ, જેને કારણે પરિવાર પણ શાંતિથી અને સરસ રીતે આગળ ચાલી શકે. તો આજે પણ આપણે સંકલ્પ કરીએ કે વ્યસનથી દૂર રહીએ અને દેશને પણ વ્યસન મુક્ત બનાવવામાં સહભાગી બનીએ.